ઓ, આવો આવો અંકિતભાઈ, આવો આવો, બેસો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો અંકિતભાઈ, આવો, રામ રામ.
રામ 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 રામ.
મજામાં છો?
મજા મજા.
એટલે આ પાણી લાવજે અંકિતભાઈ માટે.
હા.
બોલો અંકિતભાઈ, કેમ છે, મજામાં?
બસ બસ, મજામાં મજા. તમે કેમ છો?
બસ મજામાં છીએ.
મારું પાણી પી
કઈથી આયા તમે?
હું બાલાસિનોરથી આવ્યો.
બરાબર બરાબર. અત્યારે ઇન્ટરવ્યુ આપવા આવ્યા હતા?
હા, ઇન્ટરવ્યુ માટે આવ્યો.
બરાબર બરાબર બરાબર.
આ તો મેં કેયુરભાઈની મુલાકાત કરતા આવ્યો.
બરાબર બરાબર. ચા લાવજે અંકિતભાઈ માટે.
હા.
બોલો અંકિતભાઈ, બીજું શું ચાલે છે?
બસ બસ, શાંતિ.
ધંધા પાણી મજામાં છે?
મજામાં મજામાં.
ચા પીવો અંકિત.
હા.
ભાઈ, ગામડાની ચાય ગામડાની ચા, સિટીની ચા સિટીની ચા, સિટીની દૂધની. શું કેવું છે તમારું?
ગામડું એ ગામડું.
વાત સાચી છે. ત્યાં ના જેવી ચા અને અત્યારની ચામાં બહુ ડિફરન્સ છે.
બહુ બહુ.
શું કેવું છે તમારું? મમ્મી પપ્પા મજામાં છે?
બધા મજામાં.
પીવો ને ચા.
બસ બસ, થઈ ગયું.
હેલો.
હા, હલો. હા સુરેશભાઈ, બોલો. જય માતાજી, જય માતાજી, બોલો. હા, વિરેન્દ્રની વાત છે, સુરેશભાઈનો છોકરો. બરાબર, શું થયું? બરાબર. હા, એ તો સુરતમાં રહે છે ને કઈ? હા, તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે મા બાપને? કેમ? સારું સારું, હું વિરેન્દ્રને ફોન કરું છું. ના ના, તમે ગભરાશો ના, કશું જ નથી, બધું સારું થઈ જશે, ટેન્શન ના લો. હા, જય શ્રી કૃષ્ણ.
શું થયું કેયુર?
અમારે એક ભાઈ છે, મારા દોસ્તાર છે, એ જે છોકરા છે એના મા બાપના વૃદ્ધાશ્રમમાં મૂક્યા છે. હવે એ ખબર નહીં પડતી કે એના પપ્પા એને ભણાયો, ડોક્ટર બનાવ્યો, ડોક્ટર બનાવીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. આ સારું કહેવાય?
એ તો યોગ્ય વળતર નથી ને.
નથી જ ને.
આજે મા બાપ આપણને નાનપણથી મોટા કરે,
હા, નાનપણ.
આંગળી પકડીને ચલાવડાવે છે, તમારે જોઈએ એ વસ્તુ લઈ આપે છે.
હા, વાત તમારી સાચી છે. હા
અત્યારે આપણે ઘરડા ઘડપણમાં એમનો સાથ સહકાર હોવો જરૂરી છે.
હા, એ જ ને. અને મારું કહેવાનું અંકિતભાઈ એ છે કે તમને માએ 9 મહિના પેટમાં રાખ્યો, બરાબર છે? બરાબર. એ જન્મ થયો ત્યારે એમનો જે ખર્ચો તે ખર્ચો ઉઠાયો, બરાબર છે? અને તેમને ભણાયા ગણાયા, બરાબર છે? એમનું જે મહત્વ છે એમને પૂરું કર્યું. અને તમે અત્યારે આવું કરો એ ના ચાલે, એ યોગ્ય જ નથી, ખરેખર આ યોગ્ય જ નથી.
એ યોગ્ય નથી. એ વાત સાચી તમારી.
હવે આ ભાઈને પગાર લાખ રૂપિયા છે, બરાબર છે? એમના મિસિસ ગવર્મેન્ટ જોબ કરે છે, બરાબર છે? હવે આનો કયું રીઝન છે એ કઈ ખબર નથી કે આ શા કારણે થાય છે. દરેક મા બાપને શા માટે વૃદ્ધાશ્રમમાં, દરેક મા બાપ એટલે અમુક વ્યક્તિ, દરેકની વાત નથી કરતો કે દરેક સંતાનની વાત નથી, કે દરેક અમુક સંતાન જે 90 100%માંથી 10% લોકો કેમ વૃદ્ધાશ્રમમાં મૂકે છે એ કશી ખબર પડતી નથી.
જનરલી
એનું રીઝન શું છે અત્યારે કોઈ શોધી નહીં શકતું, બરાબર છે? બધા જે લોકો છે બધા બધી શોધખોળો કરશે, પણ આવું કેમ છે અને આનું કોઈ સોલ્યુશન લાવતું નથી.
નથી.
હવે મારે સંતાન નથી, બરાબર છે? તો આવા ઉદાહરણો જોઈને મને બીક લાગે છે, આવા ઉદાહરણો જોઈ અને મને બીક લાગે છે. હવે માતા પિતા પોતાના સંતાન માટે ભેગું કરે, એક એક રૂપિયો બચાવે, એક એક રૂપિયો ભેગું કરે, બરાબર છે?
ના ના, સાચી વાત છે.
પોતાના પૈસાથી છોકરાને ઘર લઈ આપે, એનો મેરેજ કરાવી આપે, બરાબર છે? છેક સુધી મદદ કરે. અને જ્યારે મા બાપને સંતાનની જરૂર પડે ત્યારે કેમ આવું એ ખબર નહીં પડતી.
જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં ને? હા, તો અમે જે આ વૃદ્ધાશ્રમ ટોપિક ઉપર જે વાત કરી રહ્યા છીએ, જે વાતચીત કરી રહ્યા છીએ, તો વૃદ્ધાશ્રમમાં મા બાપને કઈ દુવિધાથી ત્યાં જવું પડે છે એ આપણે જરા આમાં ચર્ચા કરી લઈશું. એમનો શું પ્રોબ્લેમ છે, જે ક્રિટિકલ જે પ્રોબ્લેમ છે એ શું પ્રોબ્લેમ છે? તો કે કુટુંબની પરેશાની હોઈ શકે છે, સંબંધમાં દૂરી હોઈ શકે છે, સમાજ અને સાંસ્કૃતિક રીતે પરિવર્તન, સંકળામણ, કાં તો મા બાપની ઈચ્છા હોઈ શકે છે, કંઈ પણ હોઈ શકે છે. તો આ ટોપિક પર આપણે આગળ વાત કરશું. જય દ્વારકાધીશ, જય સોમનાથ.
જય જય દ્વારકાધીશ મિત્રો. હવે અંકિતભાઈ જે વાત કરી, બરાબર છે, વૃદ્ધાશ્રમ ટોપિક વિશે, એ અમે આવનારા વિડીયો, જે વિડીયો મૂકવાના છે, જે અપલોડ કરવાના છે, એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય માતાજી.